એક મુઠ્ઠી ધાન અપને દેશ કે નામ આ કાર્યક્રમ અંતર્ગત આજે મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા, પ્રમુખ સ્વામી મહારાજ પ્રાથમિક શાળા અને લતા મંગેશકર પ્રાથમિક શાળા અને મહારાજા કેમ્પસના સંયુક્ત ઉપક્રમે અન્નદાન મહાદાન નામનો સુંદર મજાનો પ્રકલ્પ. આપ જોઈ શકો છો કે આ બાળકો પોતાનું અનાજનું દાન આપી રહ્યા છે અને સ્વયંસેવક મિત્રો આ વ્યવસ્થા સંભાળી રહ્યા છે. વસ્ત્રદાન એમ જ અલગ અલગ અન્નદાન જોઈ શકીએ છીએ. વાહ ભાઈ વાહ, જબરદસ્ત.
હવે સાંભળો, હાલો.
કેમ આવો, આવી આવો બેટા. અરે વાહ.
જો બેટો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જો આ પકડો.
આ તો કેમ ઢીલી ઢીલી માં જેવું લાગે છે?
જો, આમાં જે લીખો ને, મમ્મી પપ્પાને, દાદા દાદી જે હોય બેસાડવાના. મમ્મીને કહેવાનું વાંચે. કોને કહેવાનું?
તો આપણે વાંચીને સંભળાવવાનું.
તને આવડે વાંચતા? તો તારે વાંચીને સંભળાવવાનું. પછી કહેવાનું.
આવો, આ લઈ જાઓ.
આ મમ્મી ને પપ્પા બે કોને કરવાનું?
આ બધું.
હા. હા, પછી મમ્મી પપ્પા કી તમારે કરવાનું. જો દીકરા. સંભળાય એમ છે. હા, હાલો દીકરા, આ મમ્મીને કહેવાનું વાંચે. કોને કહેવાનું? પણ અરે પપ્પાને, બા, દાદા જેટલા બધા બેહારવાના, તમારે દેવાનું. મમ્મી વાંચે બધા.